આણંદ સાયબર ક્રાઇમ પોલીસની કાર્યવાહી. અલગ અલગ રાજ્યોના સાયબર ફ્રોડનો ભોગ બનેલ લોકો પાસેથી છેતરપિંડી કરી તેઓના બેંક ખાતામાંથી સાયબર ફ્રોડના નાણાં મેળવી સાયબર ફ્રોડને અંજામ આપતી ટોળકી પૈકી બેને ઝડપ્યા. આણંદ મોગરીમાં રહેતા એક યુવક ત્રણેક મહિના અગાઉ પોતાના ભાઈ થકી દક્ષેશ નથુભાઈ પટેલ તથા શિવાની ડબગરને મળ્યા હતા, જે બાદ તેઓ બંનેની મિત્રતા થઈ હતી અને તેઓ અવારનવાર આણંદ ખાતે મળતા હતા. દરમિયાન દક્ષેશ નથુભાઈ પટેલ અને શિવાની ડબગરે તેઓને જણાવ્યું હતું કે અમારે બેંક અકાઉન્ટની જરૂર છે અને આ તમારા બેંક અકાઉન્ટમાં અમારા ધંધાના પૈસા જમા કરાવીશું, કેમ કે અમારે ઇન્કમ ટેક્સ વધુ આવતું હોવાથી તમારા બેંક અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરાવીશું. જેથી તેઓની મિત્રતાના ભાવે બેંક ખાતા નંબર આ દક્ષેશભાઈને આપ્યો હતો. જે બાદ દક્ષેશભાઈ અને શિવાની ડબગરે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ તેઓના બેંક ખાતામાંથી પાંચ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા અને તરત જ તે બેંક ખાતામાંથી ચાર લાખ એંસી હજાર રૂપિયા ચેક દ્વારા ઉપાડી લીધા. તે બાદ બીજા દિવસે પંદર લાખ પચાસ હજાર રૂપિયા જમા કરાવ્યા હતા અને તે જ દિવસે બાર લાખ રૂપિયા ઉપાડ્યા હતા. તેમજ છ અગિયાર બે હજાર પચીસના રોજ પાંચ લાખ રૂપિયા બેંકમાં જમા કરાવી તરત જ ઉપાડી લીધા હતા. દક્ષેશભાઈ તથા શિવાનીએ કરાવેલા ટ્રાન્ઝેક્શનોના કારણે તેઓનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું હતું. જે તે વખતે દક્ષેશભાઈ પટેલ તથા શિવાની ડબગરે બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરાવવાની ખાતરી આપી હતી. જે બાદ આજરોજ આ દક્ષેશભાઈ પટેલ તથા શિવાની ડબગર આણંદ ખાતે આવેલા યુવક પાસેથી આઈડીએફસી બેંકના ખાતા નંબર લઈ તેમાં ચાર લાખ રૂપિયા જમા કરાવ્યા હતા અને તેમાંથી યુવક પાસેથી ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ચેકથી ઉપડાવી પરત મેળવ્યા. આ ટ્રાન્ઝેક્શન બાબતે શંકા જતા યુવકે બેંકમાં ખાતા અંગે પૂછપરછ કરી. આ ટ્રાન્ઝેક્શન બાબતે શંકા જતા યુવકે બેંકમાં ખાતા અંગે પૂછપરછ કરી હતી, જેમાં તેમના બેંક ખાતામાં જે અકાઉન્ટથી રૂપિયા આવ્યા હતા તેની વિરુદ્ધ આંધ્રપ્રદેશ, વેસ્ટ બંગાળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ રાજ્યના સાયબર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ થયેલાનું જણાઈ આવ્યું હતું. જેથી યુવકે આ દક્ષેશભાઈ નથુભાઈ પટેલ અને શિવાની રાકેશભાઈ ડબગર તથા તેના મળતા પ્રફુલભાઈ વિરુદ્ધ આણંદ સાયબર ક્રાઇમ જેથી આ યુવકે દક્ષેશભાઈ નથુભાઈ પટેલ, શિવાની રાકેશભાઈ ડબગર જેથી આ યુવકે દક્ષેશભાઈ નથુભાઈ પટેલ, શિવાની રાકેશભાઈ ડબગર તથા તેના મળતિયા પ્રફુલભાઈ વિરુદ્ધ આણંદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસને ગુનો નોંધી આરોપી દક્ષેશભાઈ નથુભાઈ પટેલ, શિવાની રાકેશભાઈ ડબગરને ઝડપી લીધા છે. પોલીસ તેમની પાસેથી સાયબર ફ્રોડના નાણાં પૈકી રોકડ રકમ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર, જુદી બેંકના દસ ક્રેડિટ ડેબિટ કાર્ડ, જુદી જુદી બેંકની તેર ચેકબુક, પાસબુક, છ મોબાઈલ નંગ તથા ફોર વ્હીલ કાર મળી આવી અને કુલ રૂપિયા અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આણંદ જિલ્લા ખાતે વિવિધ સાયબર ફ્રોડના બનાવો બનતા રોકવા માટે તેમજ બનેલા બનાવોને ડિટેક્ટ કરવા માટેની ઉચ્ચ અધિકારીઓ તરફથી સૂચના આપેલ હતી, જે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદના પીઆઈ શ્રી ચૌધરી સાહેબ તથા તેમની ટીમ વોચ તપાસમાં હતા. જે દરમિયાન તેમની મળેલ માહિતી અનુસાર તેમજ ફરિયાદીએ આપેલ ફરિયાદ અન્વયે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને જેમના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવ્યા હતા. આ ફરિયાદ અન્વયે આ આરોપીઓ એમની એમઓ મુજબ વિવિધ બેંક અકાઉન્ટનો ઉપયોગ કરીને ગેમિંગ વેબસાઇટમાં જે નાણાં રોકવામાં આવતા હતા અથવા તો રમવા માટે નાણાંનો ઉપયોગ કરવામાં હતો આવતો હતો, એ નાણાં વિવિધ બેંક અકાઉન્ટ્સમાં મેળવીને પોતાના બેંક અકાઉન્ટમાં એને ટ્રાન્સફર કરાવીને અથવા તો આપેલ વિવિધ બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવડાવીને એને કેશ વિડ્રો કરાવીને અન્ય બેંક અકાઉન્ટમાં ફરીથી એને ડિપોઝિટ કરવાનો આ પ્રકારનો એમનો સર્ક્યુલર એમઓ હતો. જે અન્વયે આ પ્રકારની પ્રક્રિયા કરતા બેંક સામેથી જ એમને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમની સામે ગુનો નોંધવામાં આવેલો છે. આ બંને જે છે આરોપીઓ એમાં દક્ષેશભાઈ પટેલ, મંદિર રામજી મંદિર ઉમતા, વિસનગર, તાલુકા જિલ્લા મહેસાણા, તેમજ શિવાની રાકેશભાઈ ડબગર જે કતારગામ સુરતના રહેવાસી છે, એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર રોકડા, જુદી જુદી બેંકના ડેબિટ ક્રેડિટ કાર્ડ મળીને કુલ દસ નંગ, ચેકબુક પાસબુક કુલ તેર નંગ, મોબાઈલ છ તથા એક ફોર વ્હીલર જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ મળીને અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. એની સાથે જ આ ગુનામાં એમની સામે કુલ રૂપિયા પચીસ લાખ પચાસ હજારના સાયબર ફ્રોડનો ગુનો નોંધવામાં આવેલો છે. તેમજ તપાસ દરમિયાન બીજા નવ લાખ ની પણ ધ્યાનમાં આવેલા છે ગુના, જેની પણ તપાસ દરમિયાન અમને માહિતી મળેલી છે.
બેન, આ લોકો
આ બે આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યા આણંદ?
યસ, આણંદ ખાતેથી.
બેન, આ લોકોનો એમઓ તો તમે જણાવ્યું, બંનેનો સંપર્ક કેવી રીતે કર્યો અને અગાઉ કયા કયા જિલ્લામાં આ લોકોએ આ કામ કર્યું?
હા, આમાંથી જે દક્ષેશ પટેલ છે એમની સામે અગાઉ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર પંદરમાં ગુનો નોંધાયેલો હતો. એના પછી આણંદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પણ બનાવટી દસ્તાવેજ બાબતનો એક ગુનો નોંધાયેલ છે અને તેમની સાથે શિવાની ડબગર, એની સામે પણ આણંદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે એકસો આડત્રીસ તેમજ બનાવટી દસ્તાવેજ અંગેનો ગુનો નોંધાયેલ હતો. તો આ પ્રકારે આવો આ આમની સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે.
બેન, આરોપી એક સુરતના છે, એક વિસનગરના છે, આ બંને ભેગા કેવી રીતના થયા?
એઓ એમ તપાસ દરમિયાન અમને જાણવા મળ્યું છે કે તેઓ અગાઉ એક જગ્યાએ જોડે કામમાં હતા, નોકરીમાં સાથે હતા.
બેન, આ બંનેનો જો ફ્રોડ છે આ નાગરિકોને શું કહેશો આ ફ્રોડનેથી સાવધાન રહે તે માટે?
હંમેશા આ પ્રકારના ફ્રોડ કરતાઓથી સાવધાન રહેવું, પોતાના અકાઉન્ટ્સ કોઈને પણ કોઈ પણ લાલચ કે ડર સાથે આપી દેવા નહીં, પોતાની બેંક અકાઉન્ટ ડિટેલ્સ કોઈની જોડે શેર કરવી નહીં. જો તમારા ખાતામાં આ પ્રકારના નાણાં ક્યાંકથી ડિપોઝિટ થઈ જાય તમારા જાણ બહાર, તો એની તરત જાણ કરો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને. ક્યારે પણ અજાણ્યા લિંક પર તમારે જોઈન થવાનું નથી.